નમસ્કાર, પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર અજય ઉમટને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
વિસાવદરના રિઝલ્ટ પર આપણે પહેલા વાત કરીએ.
વાત કરવા જેવું રહ્યું છે?
પેરિસ નહીં, પેરિસ જઈશું આપણે, ઈરાન ઇઝરાયલ બધે જઈશું, પણ મને એવું લાગે છે કે પેરિસ જ્યાં આવ્યું વિસાવદરમાં, Paris, <laughs> very true, પતી ગયું.
પેરિસ નહીં, it is perished. પતી ગયું. કિરીટભાઈનું મન નથી લાગતું કે હેટ્રિકમાં હાર્યા પછી હવે એ ચૂંટણી લડશે.
હા, એ હું હા,
હારવાની હેટ્રિક થઈ ને એમની. જો એ ડુંગર પેલા આમાં પણ હાર્યા, જિલ્લા પંચાયતમાં હાર્યા, ગઈ વિધાનસભા હાર્યા અને ત્રીજી વખત હાર્યા.
હા, 17ની વિધાનસભા હાર્યા, 2017ની.
હા હા, એટલે ત્રણ વિધાનસભા, બે વિધાનસભા અને એક જિલ્લા પંચાયત.
અને એક પેલી ચૂંટણી.
હા,
હું એમને મળી ત્યારે એવું જ કહી રહ્યા હતા કે આ મારી છેલ્લી ચૂંટણી, એટલે જીત્યા હોત તો કદાચ છેલ્લી ના હોત, પણ હાર્યા એટલે કદાચ હવે એ વાતને, નેતાઓની વાતને જો કે કેટલી ગંભીરતાથી લેવી એ ખબર નથી, પણ <laughs> કે કિરીટ પટેલ હોય.
ના હોત. કદી નહીં લેવી, ટ્રમ્પ હોય કે કિરીટ પટેલ.
વિસાવદરના પરિણામોમાં આખી ચૂંટણી છે એ એક જ એની હેડલાઇન રહેતી, કાં તો ગોપાલ જીત્યા, Gopal Italia, અને કાં તો Gopal Italia હાર્યા. એ ચૂંટણી આખી એમના કેન્દ્રિત હતી. એવા સમયમાં ગોપાલ ઇટાલિયાનું વિધાનસભામાં જવું અને જે એવું દેખાતું કે ક્યારેક ચૈતર વસાવા કે અનંત પટેલ કે પછી જિગ્નેશ મેવાણી કે હેમંત ખવા બધા લોકો બોલે છે ત્યારે કંઈક વિપક્ષના નેતાઓના અવાજમાં દેખાય છે, બાકી એ સિવાય વિધાનસભા બહુ ચર્ચામાં આવતી નથી. ગોપાલ ઇટાલિયાનું જવું, Gopal Italia અને હર્ષ સંઘવીનું આમ સામસામે ચર્ચા કરવું, તમે કઈ વિધાનસભા જોઈ રહ્યા છો હવે?
ડેફિનેટલી. ના ના, એટલે ગોપાલ ઇટાલિયાના આગમનથી વિધાનસભા તોફાની બનશે એમાં તો કોઈ બેમત નથી. અને જિગ્નેશ મેવાનીને અને ચૈતર વસાવાને ને અનંતભાઈને એક મજબૂત સાથીદાર પણ મળશે. એટલે એ દ્રષ્ટિએ બરાબર છે વિધાનસભા. પણ હવે વિધાનસભા આપણે ત્યાં કેટલા દિવસ ચાલે છે? ચોમાસું સત્ર 3 દિવસ કે 4 દિવસ ચાલશે. વિધાનસભાનું સત્ર હોય છે 28થી 31 દિવસ. પણ એ સિવાયની વસ્તુ તમે જુઓ તો લોંગ ટર્મ પોલિટિક્સ, હું તો આને 2027 વિધાનસભાની દ્રષ્ટિએ જોઉં છું કે ગોપાલ ઇટાલિયાનું જીતવું એનો અર્થ એ કે આમ આદમી પાર્ટી જે છે એ ગુજરાતમાં થોડીક મજબૂતાઈથી આવે અને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ જે હવે નવી થિયરી ચલાવી રહ્યા છે એ લોકો તો હારી જાય તો પણ એવું કહે કે સાહેબનો માસ્ટર સ્ટ્રોક છે આ.
હમ હમ યસ.
એટલે
<laughs>
અત્યારે એવું કહી રહ્યા છે કે જો હારી ગયા, આ માસ્ટર સ્ટ્રોક માનવાનો, આ પણ એક સ્ટ્રેટેજીનો ભાગ હતો.
માસ્ટર સ્ટ્રોક સમજીએ. હા.
કારણ કે એ એવું કહે છે કે જો એક તો ઈવીએમ પર કોઈ ઠીકરું નહીં ફોડી શકે, સરકારી તંત્રના દુરુપયોગની વાત પણ ના કરી શકે, કારણ કે Gopal Italia જેવો મજબૂત માણસ કે જે ભાજપના બધા જ નેતાઓ સામે બાદ ભીડવાની વાતો કરતો હતો અને છોતરા કાઢતો હોય તમારા ઇન્ટરવ્યૂમાં, તમારી હેડલાઇન પ્રમાણે, એ વ્યક્તિ જે છે એને હરાવવા માટે તમે જુઓ કે ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ છે એ 2 વખત ગયા, CR Patil પ્રદેશ પ્રમુખ તો ખરા પણ કેન્દ્રીય મંત્રી તરીકે જુઓ તો એ મનસુખ માંડવિયા, ભારતીબેન શિયાળ, તો 3 મંત્રીઓ, કમસે કમ 9 સંસદ સભ્યોએ ત્યાં પ્રચાર કર્યો.
છોતરા કાઢતો હોય.
ભારતીય જનતા પાર્ટીની આ સરકારના 18એ 18 મંત્રીઓ જે છે એ ત્યાં જઈને આવ્યા અને 30 ધારાસભ્યો જે લોકોને સૌરાષ્ટ્ર અને જુનાગઢ સાથે થોડી ઘણી પણ નિસ્બત હતી એ લોકો પણ ત્યાં ગયા.
ઉતરી ગયા મેદાનમાં. હમ
અને વિજયભાઈ રૂપાણી જે છે એમનું તો ત્યાં વિસાવદરમાં ચાણક ગામ, તો એમણે હતા ત્યાં સુધીમાં 2-4 વખત ત્યાં વાતો કરી હતી, મિટિંગો પણ લીધી હતી કે ભાઈ સંકલન રાખજો, કારણ કે કિરીટભાઈને મૂક્યા ને ત્યારથી જ એમની સામેનો વિરોધ તો હતો જ.
હમ
અને બીજું કે એમાં એવું પણ લાગતું હતું કે પાર્ટીના ઘણા સિનિયર નેતાઓમાં પણ મતભેદ હતા કે કિરીટભાઈને ટિકિટ આપવી કે કેમ, કારણ કે જે વ્યક્તિ સંગઠનમાં જિલ્લામાં અને શહેર પ્રમુખ તરીકે 15 વર્ષ રહ્યો હોય એને બધા જ સાથે કહી શકાય ને કે વૈચારિક કે અધરવાઇઝ મતભેદ હતા.
હમ
પછી એ સહકાર ક્ષેત્રમાં હોય, સંગઠનમાં હોય, જિલ્લા પંચાયતમાં હોય, બેન્કિંગમાં હોય, એટલે એ દ્રષ્ટિએ છે ને એ એક્સેપ્ટેબલ ઉમેદવાર નહોતા. બીજું કે હર્ષદ રીબડિયા ઘણા બધા નેતાઓની પહેલી ચોઈસ હતી. ભૂપત ભાયાની, હર્ષદ રીબડિયા જે છે એ ઘણા બધા નેતાઓની પહેલી ચોઈસ હતી અને હર્ષદ રીબડિયાને જ્યારે કોંગ્રેસમાંથી છોડાવીને તમે ભાજપમાં લાવ્યા હતા ત્યારે પ્રોમિસ પણ આપ્યું હતું, પણ જે રીતના પ્રોમિસ જવાહર ચાવડાનું બાજુમાં માણાવદરમાં તોડવામાં આવ્યું,
હમ હા, હર્ષદ રીબડિયા માટે બહુ લોબિંગ થયું. યસ, એટલે એમને ટિકિટ આપી દે છે અને પછી નેતાઓ ભેગા થઈને હરાવે છે.
હરાવી પણ, એટલે આ બધું શું થયું તમને જુઓ કે નારાજગી છે ને એનો ગુણાકાર થયો.
હમ હમ
અને તમે જુઓ કે કિરીટ પટેલની સામે ભૂપત ભાયાનીને પણ ભલે એ પાર્ટીમાં હતા પણ અંગત રીતે તો એને એવું લાગ્યું ને કે ભાઈ હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો, રાજીનામું આપ્યું અને પછી મને ટિકિટ ના આપી.
હમ હમ
અને બીજું કે આ વિધાનસભા ચૂંટણી કરવામાં પણ ખાસો વિલંબ કર્યો અને ઉમેદવાર નક્કી કરવામાં પણ ખાસો વિલંબ થયો.
હા, બહુ જ ખેંચી હતો. ટ્રુ.
અને હર્ષદ રીબડિયા એવું જ માનતા હતા છેક છેલ્લી ઘડી સુધી કે કદાચ એમને ટિકિટ મળશે. અને ત્યાંના જિલ્લામાં ને અને બીજું કે આ વિસાવદરની બેઠક છે ને એ માત્ર વિસાવદર નથી, એમાં વિસાવદર પણ લાગે છે, ભેસાણ પણ લાગે છે અને જુનાગઢ જિલ્લાનો પણ એક ભાગ લાગે છે.
જુનાગઢ જિલ્લાનો પણ અમુક વિસ્તાર.
અને બીજું કે સામાન્ય જે ત્યાંના સ્થાનિક લોકો હતા એનામાં તો ભયંકર નારાજગી હતી, હતી ને હતી જ.
હમ હમ હમ
ઇકો સેન્સિટિવ ઝોનને કારણે પણ હતી, કિસાનોની સમસ્યાને કારણે પણ હતી, રસ્તાને કારણે પણ હતી. અને આમ તમે જુઓ તો કે એ બેઠકનું જે આખું પોત છે ને એ આખું એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગવાળું છે.
યસ યસ યસ
કેશુભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારે વિસાવદરથી ચૂંટણી જીત્યા હતા એ વાત જવા દો, પણ એને બાદ કરતાં કેશુભાઈ ગુજરાત પરિવર્તન પાર્ટીના કેન્ડિડેટ તરીકે બળવાખોર તરીકે પણ ત્યાંથી જીત્યા.
હમ હા
એ પછી કેશુભાઈના સુપુત્ર હતા એ જ ત્યાંથી ચૂંટણી હાર્યા હતા ભાજપના ઉમેદવાર તરીકે, ને ત્યારે તો નરેન્દ્રભાઈ પણ હતા અહીંયા આગળ.
હમ યસ,
એટલે હા, એ કેશુભાઈમાં જતો રહ્યો હતો.
પેલું મેન્ડેટ લઈને જતો રહ્યો તો છોકરું એ. અચ્છા, ઓકે ઓકે.
હા, એ વખતે કોંગ્રેસની મેચ ફિક્સિંગ હતી ઉપરથી કે કેશુભાઈ સામે કોઈ ઉમેદવાર ના, કારણ કે ત્રિપાખીઓ થાય તો કોંગ્રેસનો ઉમેદવાર કોણ, એટલે એક 10 વર્ષનો,
હમ હમ એ હર્ષદભાઈનો જ કદાચ મેન્ડેટ લઈને ભાગી ગયો હતો કોઈ.
હા, એ મેન્ડેટ લઈને ભાગી ગયો હતો.
ઓકે,
અને એવું કહ્યું કે છોકરો એમ કે મેન્ડેટ લઈને ભાગી ગયો અને કોંગ્રેસ પાર્ટી બીજો મેન્ડેટ ઇસ્યુ ના કરી શકી, એવું બધું કહ્યું કે શોપિંગ મોલમાંથી કોઈ છોકરો આવીને લઈને ભાગી ગયો.
લઈને જતું રહ્યું.
આવું બનતું નથી, વળ્યું નથી.
એ છોકરું આજ દિન સુધી મળ્યું નથી.
એટલે આ તો બધી વાતો છે, પણ કેવા કેવા રાજકારણીઓ બહાના કાઢે છે એ પણ જોવા જેવી વાત છે.
હા,
મજાની વાત એ છે કે એ પછી તમે જુઓ તો હર્ષદ રીબડિયા જીત્યા, આ અત્યારે આમ આદમી પાર્ટીના પેલા ભાયાણી જીત્યા હતા, અને પછી ગોપાલ ઇટાલિયા જીત્યા.
ભૂપત ભાયાણી જીત્યા.
એટલે ત્યાંની પબ્લિકને છે ને એક એવો અસંતોષ તો હતો જ કે ભાઈ અમને એમ કે જે વિકાસ મળવો જોઈએ એ વિકાસ અહીંયા થયો નથી,
અને એવું ને, એ જેને ચૂંટે એને તમે લઈને જતા રહો અને બાય ઇલેક્શન માથા પર ફેંકો, તો એ વિસાવદરની જનતાએ એવું નક્કી કર્યું કે અમે નહીં ફરક પડે અમને,
લઈને જતા રહો એ થઈ. એટલે એને એવું નક્કી કર્યું કે નહીં, હવે આમે કશો ફરક નથી પડતો. એટલે અને ભાજપના નેતાઓએ છે એમાં પણ એવું કહે છે કે અમુક લોબી હતી એ નહોતી ઈચ્છતી કે કિરીટ પટેલ જીતે.
જાઓ એમ.
એટલે કિરીટ પટેલે મને એવું લાગે છે કે બધી જ જગ્યાએ એમના વિરોધીઓની બહુમતી હતી પાર્ટીમાં અને પાર્ટી બહાર.
હમ હમ
અને બીજું કે ગોપાલ ઇટાલિયા જે રીતના બોલકા હતા એને સમય પણ વધારે મળ્યો, કારણ કે એને પોતે જ સેલ્ફ સ્ટાઇલ પોતાની જાહેરાત કરી દીધી હતી કે હું વિસાવદરથી લડીશ.
હમ યસ,
એનામાં એ બધા ગુણો પણ હતા, કારણ કે બોલકા હતા, સ્પષ્ટ વક્તા છે, લેઉવા પાટીદાર છે. અને આ બેઠક જે છે એમાં લેઉવા પાટીદાર અને કોળી મતદાતાઓનું જ વધારે.
વધારે વર્ચસ્વ છે.
હા, બીજું કે આપણા જયેશ રાદડિયા છે એને જવાબદારી સોંપી, અને જયેશ રાદડિયા જો આ સીટ જીતાડી દે તો પ્રધાનમંડળના વિસ્તરણમાં એમની સંભાવના હતી એવી પણ વાત ચાલતી હતી.
હમ
એટલે જયેશ રાદડિયાના વિરોધીઓ છે એ લોકો પણ બધા ભેગા થઈ ગયા કે ભાઈ આને તો નહીં જીતવા દેવો.
હમ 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 હા, એટલે પાટીદાર સંસ્થાઓ પણ જ્યારે કામ કરે સામે ત્યારે એનો ફરક દેખાય.
એટલે હા, હું ને તમે બંને જાણીએ છીએ કે કઈ પાટીદાર સંસ્થાઓ, કયા વિપક્ષી નેતાઓ, ભૂતપૂર્વના, હાલના બધા જ. પણ એક કાંકરે ઘણા બધા પક્ષીઓ વિંધાઈ ગયા. તમે જુઓ, એના કારણે શક્તિસિંહને પણ બાપડાને રાજીનામું આપવું પડ્યું.
હા, એટલે તમે જ્યારે બાપડા બોલ્યા ત્યારે મારો પ્રશ્ન છે કે શક્તિસિંહ ગોહિલ જ્યારે આવ્યા અને મને યાદ છે મેં એમનો જ્યારે પહેલો ઇન્ટરવ્યૂ કર્યો એમના પ્રમુખ બન્યા પછી, ત્યારે જે મુદ્દાઓ છૂટ્યા, મને એવું લાગે છે હું એક્ઝેક્ટ એ જ પ્રશ્નો નવા આવનારા પ્રમુખને કરીશ તો કોઈ વિશેષ ફરક પડવાનો નથી.
અને
મેં જગદીશ ઠાકોરને પણ ઓલમોસ્ટ એ જ સવાલો કર્યા હતા, એની પહેલાના પ્રમુખને પણ એ જ સવાલો હતા.
કોંગ્રેસ પાર્ટીમાં અધરવાઇઝ બી કોઈ ફરક તાત્વિક પડે એવું મને દેખાતું નથી. અને તમે પહેલો ઇન્ટરવ્યૂ શક્તિસિંહનો કર્યો હશે, શક્તિસિંહનો છેલ્લો ઇન્ટરવ્યૂ મેં કર્યો હતો એક ટીવી ચેનલના એક પ્લેટફોર્મમાં અમે હતા, અને ત્યારે એમણે કહ્યું હતું, ત્યારે એ અતિશય ઉત્સાહમાં હતા, અને ત્યારે જ આ ઘોડાઓની વાત ચાલતી હતી કે રેસના ઘોડા છે અને લગ્નમાં ઘોડા છે અને તબેલાવાળા ઘોડા છે, આ બધી વાત ચાલતી હતી.
ઓકે. હમ હમ હા.
ત્યારે મેં એમને પૂછ્યું હતું, મેં કીધું કે પ્રદેશ નેતાગીરીમાં કોઈ, ત્યારે એમણે મને કહ્યું હતું કે અજયભાઈ 2027 સુધી હું જ છું, 2027 સુધી હું જ છું, એવું શક્તિસિંહે ત્યારે મને કહ્યું હતું.
હમ હમ
અને એમણે એવું પણ કહ્યું હતું કે ભાઈ મેં તો એમ કે અગાઉ પ્રદેશ પ્રમુખની જવાબદારી સ્વીકારવાની ના પાડી હતી, ત્યારે રાહુલજીએ જ મને આ જવાબદારી સોંપી છે. એટલે 2027 સુધી હું છું જ. એટલે હું નથી માનતો દેવાંશી કે માત્ર શક્તિસિંહ જેવી વ્યક્તિ કે જે અધરવાઇઝ ખાસી મુત્સદ્દી વ્યક્તિત્વ જેનું છે, રાજકીય સૂઝ છે, સમજ છે અને ઊંડાણપૂર્વકનો અભ્યાસ છે અને આખી પરિસ્થિતિથી વાકેફ છે.
એક્ઝેક્ટલી, હા,
મને એવું લાગે છે કે પેટા ચૂંટણીના પરિણામો છે ને એ ઊંટની પીઠ પરનું આખરી તણખલું છે.
એક્ઝેક્ટલી. બાકી એમને ટાર્ગેટ તો કરાઈ રહ્યા હતા છેલ્લા 3-4 મહિનાથી.
બાકી શક્તિસિંહને ઘણા બધા લોકો ટાર્ગેટ કરી રહ્યા હતા. અને બીજું કે એ પોતાની ઈચ્છા પ્રમાણે, તમે પાર્ટી પ્રેસિડેન્ટ બનાવી દો પણ તમે તમારી ઈચ્છા પ્રમાણે નિર્ણય ન લઈ શકો, કોઈ શહેરનો પ્રમુખ તમે ન બનાવી શકતા હો, અથવા તો તમે ઈચ્છું હોય કે ભાઈ આ વ્યક્તિને બનાવો, એની જગ્યાએ બી વ્યક્તિ બની જતી હોય.
નિર્ણય ના લઈ શકો. હા,
એને એવું માત્ર એક શહેરમાં બને છે એવું નહીં, એવું અનેક જિલ્લાઓમાં બન્યું એવી વાત ચાલતી હતી. એટલે જે લોબિંગ જે છે ને કોંગ્રેસ પાર્ટીમાં એ એટલું બધું ખતરનાક ચાલે છે કે દિલ્હીની lobby, Gujarat lobby, Rajasthan lobby, Maharashtra lobby, south lobby, કોઈ કેસી વેણુગોપાલને જઈને મળી આવે છે, કોઈ જયરામ રમેશ પાસે જઈ આવે છે, કોઈ મહારાષ્ટ્રના પ્રભારી પાસે.
એક્ઝેક્ટલી,
એટલે મને એવું લાગે છે કે શક્તિસિંહ ગોહિલને એવું લાગ્યું કે યાર આ સ્થિતિમાં અને આ સંજોગોમાં કઈ રીતના પ્રદેશ પ્રમુખ તરીકે કામ ચાલવું. બાકી માત્ર બે બેઠકોને કારણે એ છોડે એવું હું માનતો નથી, કારણ કે પેલી બેઠક આમેય આમ આદમી પાર્ટીની હતી અને આ ભાજપની હતી, એટલે ભાજપે પોતાની રિટર્ન કરીને આણે કર્યું એવું નહોતું, પણ નુકસાન નથી,
હા, એ હતું જ નહીં એમને કશું જ. કોંગ્રેસનું કોઈ જ નુકસાન નથી આમાં. એટલે આમ જોઈએ તો બધું નુકસાન છે, બાકી આમ કશું જ નુકસાન નથી. મારો પ્રશ્ન સર શું છે, બંને પાર્ટીની સિસ્ટમ, જેમ કે ભાજપમાં એક નેતા મને બહુ સરસ વાત કરી રહ્યા હતા કે ઉદાહરણ તરીકે કોઈ એક વ્યક્તિ છે, એને સંગઠનમાં અથવા કોઈ જગ્યાએ સારું સ્થાન જોઈતું હોય, પણ જો એ વાત લઈને અથવા એ વાત કરવા માટે પ્રાઇમ મિનિસ્ટર જોડે જાય છે અથવા અમિતભાઈ જોડે જાય છે, તો એની ગેરંટી કે એને સ્થાન નહીં મળે, એને મળવાનું હોય તો એનું નામ કપાઈ જશે, કેમ કે તમે લઈને જઈ રહ્યા છો એ વાતને.
એ વાત સાચી છે.
તો અહીંયા કેવી રીતે નેતાઓ, તમે પાર્ટીના અધ્યક્ષને એક બાજુ કહી રહ્યા છો કે તમે સર્વશક્તિમાન, સંગઠન સર્વશક્તિમાન, તમે એવું કહી રહ્યા છો કે એ તાકાત છે એને તમે જિલ્લા પ્રમુખો સુધી આપશો, એનું વિકેન્દ્રીકરણ કરશો, અને બીજી બાજુ તમારા કોઈ ધારાસભ્ય ઉઠીને કાલે કંઈ પણ બોલે છે પાર્ટીની સામે, કાં તો તમે એ દિલ્હી જઈને ફરિયાદ કરી આવે છે અને એની અસર થાય છે અહીંયા.
પણ ફરિયાદ કરે અસર થાય છે ને, તમે સાંભળે પણ છે, દિલ્હીવાળા એને કાન પણ આપે છે અને હવા પણ આપે છે અને
એક્ઝેક્ટલી, હા, એટલે આ બંનેના સંગઠનમાં બહુ જ મોટો ફરક છે, મતલબ
ડેફિનેટલી છે. અને બીજું હું તમને કહું કે તમે કહો કે મહિલાઓને 33%
રિઝર્વેશન.
રિઝર્વેશન હોવું જોઈએ, તો તમે સંગઠનમાં 33% રિઝર્વેશન રાખ્યું છે? તમે જે આ 20 જાહેરાતો કરી એમાં ક્યાં 33% મહિલાઓ છે?
એક્ઝેક્ટલી.
એક
બીજેપીમાં વિજયારાજે સિંધિયા ઓલરેડી આપીને ગયા છે ખાસા વર્ષો પહેલા.
હા, સત્તા કેટલા વર્ષો પહેલાં. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે કથની અને કરનીમાં ખાસું અંતર છે. અને બીજું કે ક્લેરિટી નથી. રાહુલ ગાંધી એક વાત આવે છે, જાહેરાત કરીને જતા રહે છે અને પછી આગળ કશું થતું જ નથી. એવું ના હોવું જોઈએ. તમે જુઓ કે ભારતીય જનતા પાર્ટીમાં તો એવું છે કે અમિતભાઈ કોઈ વસ્તુ કહીને જાય પછી વાત પૂરી થઈ જાય છે એવું નથી.
એટલે વાત પૂરી થઈ જાય. હા
દેવાંશી, એક ડેશબોર્ડ છે, એ ડેશબોર્ડ પર દર 2 કલાકે અપડેટ જેવી પ્રાયોરિટી કે ભાઈ આમાં શું અપડેટ આવ્યું, એ અપડેટ ફરી પાછું અમિતભાઈને કહેવામાં આવે છે, મોદી સાહેબને કહેવામાં આવે છે.
હા, યસ યસ યસ.
એટલે એ લોકોનું જે મોનિટરિંગ છે ને એ મોનિટરિંગ ગજબનું છે. એ મોનિટરિંગ તમે જુઓ કે રાહુલ ગાંધી આવીને એક વાત કહીને જતા રહે અને પછી એ ભૂલી જાય છે, એ ખોટું છે.
એટલે મારો એક પ્રશ્ન એ છે કે કોંગ્રેસ છે ને ખૂબ ફરિયાદ કરે છે કે ભાઈ આમ આદમી પાર્ટી તો ભાજપની બી ટીમ છે અને એમને જીતાડવામાં મદદ કરે છે, પણ આમ આદમી પાર્ટી એની સામે જે લોજિક કે તર્ક આપીને પ્રશ્ન કરે છે એને નકારી શકાય એમ નથી. એવું કહે છે કે અમે તો 22થી આવ્યા, અત્યાર સુધી 30 વર્ષ તમે શું કર્યું?
બિલકુલ નહીં. તમે લોકો શું કરતા હતા? હું તમને કહું કે કાલે કોંગ્રેસના જે એક નેતા જે છે એ વિસાવદર ચૂંટણી માટે કહી રહ્યા હતા કે ભાજપે આ ના કર્યું, ભાજપે આમ નહોતું કર્યું, ભાજપે આ નહોતું કર્યું, એટલે કે ભાજપ. અરે પણ ભાઈ, તમે કોંગ્રેસના નેતા છો, તમે કોંગ્રેસની વાત કરો ને કે કોંગ્રેસે શું કર્યું?
એક્ઝેક્ટલી.
કોંગ્રેસે તો વિસાવદરમાં ડિપોઝિટ ગુમાવી, તો તમે કોંગ્રેસે શું કર્યું? તો કોંગ્રેસે ત્યાં કશું જ કર્યું નહીં. કોંગ્રેસ પૂરી તાકાતથી વિસાવદરમાં લડી જ નથી. બલકે મેં તો એવું સાંભળ્યું કે એક તબક્કે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે એક ખાનગી સમજૂતી હતી કે કડીમાં અમે તાકાત બતાવીએ અને આમ આદમી પાર્ટી છે નિષ્ક્રિય રહે.
એકચ્યુઅલી મને એવું લાગે છે કે આમણે વિસાવદરમાં બહુ પ્રયત્ન કર્યો ડેમેજ કરવાનો બહારથી જઈને નેતાઓ, એટલે પરેશ ધાનાણી, લલિત કગથરા, લલિત વસોયા, પણ નીચેના કાર્યકર્તાઓ છે એમણે માન્યું જ નહીં.
હા, ઇન્દ્રનીલ, એ વાત એમને કોઈ માન્યું અને એ લોકોએ નક્કી જ કર્યું હતું કિરીટને હરાવવાનો છે અને ગોપાલ ઇટાલિયાને જીતાડવાનો છે.
હા હા હા.
એટલે એ ક્લેરિટી હતી અને પહેલા દિવસથી ક્લેરિટી હતી. દેવાંશી, હું ને તમે તો ચૂંટણી પહેલાં પણ માનતા હતા કે ગોપાલ ઇટાલિયા દેખીતી રીતે જીતે છે. એટલે આપણે લોકો તો ત્યારે કહેતા જ હતા કે ગોપાલ ઇટાલિયા જીતે છે. અને લોકશાહીમાં આ એક વસ્તુ સારી છે કે સત્તાનું સંતુલન પણ હોવું જોઈએ અને એક વ્યક્તિ કે જે જાગૃતતા ધરાવતો હોય, લોકો વચ્ચે જઈને બોલતો હોય અને લોકોમાં એની સ્વીકૃતિ હોય તો એ ચૂંટણી જીતે, એમાં કંઈ ખોટું નથી.
હમ હમ ના ના, મજબૂત અવાજો વિધાનસભામાં જાય તો ગુજરાત માટે સારી જ સ્થિતિ છે, એમાં કોઈ સવાલ જ નથી.
ગુજરાત માટે પણ છે, લોકશાહી માટે પણ છે, વિધાનસભા માટે પણ છે, એમાં કંઈ જ ખોટું નથી.
એક્ઝેક્ટલી. ગુજરાત માટે સારી સ્થિતિ અને લોકશાહીને એ બધાની વચ્ચે મારો એક છેલ્લો આ વિષયને લઈને પ્રશ્ન છે, પછી મારે દુનિયાની સૈર કરવી છે.
<laughs>
પણ છતાંય જે મોટા નેતાઓ અથવા પોતાના ક્ષેત્રમાં જે લોકો દમદાર કે વજૂદવાળા નેતાઓ હોય, ભારતીય જનતા પાર્ટી પેલા ઉછીનું નેતૃત્વ લેવાની એમની આદત પ્રમાણે એમને લઈ તો આવે છે, પણ પછી સાચવી નથી શકતી, કેમ કે એમને ત્યાં તો બહુ બધું એક જ કેન્દ્રમાંથી બધી ઉર્જા આવે છે, બાકી તો બીજે ક્યાંય હોતી જ નથી એવું એ માની લે છે.
બિલકુલ.
તો એમાં એ જ્યારે જવાહર ચાવડાને લઈને આવે, પણ એમને જ્યારે એમનું એ સન્માન ન જાળવી શકે, એ હર્ષદ રીબડિયાને લઈને આવે પણ એમનો પણ તેજો વધ કરવા માટે જાય.
ભૂપત ભાયાણીને પણ.
ભૂપત ભાયાણી તો ચલો, હા, એટલે હા, પણ એના સિવાય ઇવન કુંવરજી બાવળિયા કે રાઘવજી પટેલની પણ તમે જ્યારે બાદબાકી કરશો એક સમયે, કેમ કે તમારે કુંવરજી બાવળિયાને સાચવવા ભરત બોઘરાને ક્યાં સુધી ઇગ્નોર કરશો તમે?
ચલો, હા. એક્ઝેક્ટલી.
એટલે તમે જ્યારે ક્યારેક તો એમની બાદબાકી કરશો.
પણ આ જ તકલીફ છે. તમે કુંવરજી બાવળિયાને લઈને આવ્યા, તમને યાદ છે વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા, કુંવરજી બાવળી સવારે 9:30 વાગે આવ્યા, 10:30 તો એ 9:30 રાજીનામું આપ્યું, 10:30 તો એ કેબિનેટ મિનિસ્ટર બની ગયા હતા.
મિનિસ્ટર હતા.
જવાહર ચાવડાને તમે એ જ રીતે પાર્ટીમાં લઈને આવ્યા. પછી તમે આ લોકોનું, ઇવન અર્જુન મોઢવાડિયા હોય કે સીજે ચાવડા હોય, તમે આ લોકોનું માન સન્માન અને ગૌરવ ન જાળવો તો પછી હા, ઘરમાં.
નહીં જાળવો તો એ તો કોંગ્રેસ તમને હરાવશે તમારા ઘરમાં આવીને.
એટલે પ્રોબ્લેમ આ જ છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એ તમે જુઓ કે કુંવરજી બાવળિયાને એટલા માટે તોડ્યા હતા કારણ કે એમના હાથમાં કોળી સમાજ હતો અને એમને એવું લાગ્યું હતું જે તે સમયે કે ભાઈ માત્ર પરસોત્તમ સોલંકી ને હીરાભાઈ સોલંકીથી જ ભાવનગર અને અમરેલી નથી, કોળી સમાજ એથી પણ ઉપર છે, આખો પટ્ટો છે.
કોળી સમાજ હતો, સુરેન્દ્રનગરનો આખો પટ્ટો છે. હા,
અને તમારે જવાહર ચાવડાની પણ જરૂર હતી કે ભાઈ પેથલજી ચાવડાનું પરિવાર, એનું જૂનાગઢમાં, માણાવદરમાં આટલું બધું, તો તમે એને લઈને આવ્યા, બરાબર છે કે નહીં?
યસ યસ.
એ જ રીતના તમે બીજા લોકોને પણ લઈને આવ્યા અને પછી તમે એને વખારે નાખી દો એ ઉચિત નથી.
એટલે ટાર્ગેટ તો કરીને એમને ટાર્ગેટ કરીને પતાવવા જાવ તો એ તો કેમ ના, કેટલા લોકોને એમ પતાવી શકશો તમે?
પણ ભાજપનું શું છે હું તમને કહું કે રાજ્યસભાની ચૂંટણી જીતવી હોય તો પણ ઉઠાવી લો, 15ના રાજીનામા પડાવી દો અને આટલું કરી નાખો, શોર્ટકટમાં પડી.
ઉઠાવી લો અહીંયાથી. હા, શોર્ટકટમાં પડી ગઈ પાર્ટી.
અને એટલે જ તમે જુઓ કે નાનુભાઈ વાનાની જેવા લોકો જે છે એ હવે પત્રડકતા થઈ ગયા છે કે ભાજપનું આ અસલ ચાલ ચરિત્ર અને ચહેરો નથી.
યસ, એમણે બહુ જ સરસ કર્યું.
એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ પણ થોડુંક આત્મચિંતન કરવાની જરૂર છે, કારણ કે આ પ્રકારના અવાજો જે આવી રહ્યા છે, નાનુભાઈ વાનાની જેવી વ્યક્તિ જે એમ સજ્જન છે, સાલસ છે, પણ એને કહ્યું છે કે યાર આ ખોટું તો ખોટું જ છે.
હમ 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 હમ
એટલે એ વિકર્ણની માફક એમણે એક અવાજ તો ઉઠાવ્યો જ છે.
ના ના, હા, જોઈએ.
જોઈએ પાર્ટી એને કેટલી ગંભીરતાથી લે છે
હા, એટલે સમય એમને વિકર્ણની જેમ યાદ રાખે છે કે કેમ એ પણ ખબર નથી.
એ પણ. હા, એ પણ વાત એટલી જ સાચી છે. અને બીજું હું તમને કહું કે હવે પંચાયત ચૂંટણી પતી ગઈ છે, હવે પેટા ચૂંટણીઓ પણ પતી ગઈ છે, એટલે હવે મને લાગે છે કે પ્રધાનમંડળનું વિસ્તરણ પણ થશે.
હમ
એમાં પણ જે સમીકરણો આવશે એ 2027 વિધાનસભા અને કદાચ શક્ય છે કે વન નેશન વન ઇલેક્શન ત્યાં સુધીમાં આવી જાય તો પછી બંને જોડે પણ થાય, તો એ બંનેને કેન્દ્રમાં રાખીને જ કરશે.
હા હા, હમ હમ એટલે હવે મન બંને જોડે. હા, અને કાં તો ખેંચીએ લે ચૂંટણી તો વન નેશન વન ઇલેક્શન માટે, શું ખબર? એકચ્યુઅલી કશું જ ખબર નથી એવું છે, કેમ કે પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ કરશે કે પહેલા પ્રદેશ પ્રમુખને લઈને આવશે એ પણ ખબર નથી. અત્યારે વિસ્તરણ કરે તો સ્વાભાવિક છે કે વર્તમાન પ્રદેશ પ્રમુખનું પણ ખાસું બધું એમાં ચાલશે. એટલે કોણ દરેક વખતે અલગ અલગ કેન્દ્રમાંથી સત્તા નીકળે છે અને પછી કોઈ, કેમ કે આ કિરીટ પટેલમાં સંગઠનના મોટાભાગના લોકો કહે છે કે ગુજરાતના જે બે મુખ્ય ચહેરાઓ, સીએમ કે પછી અધ્યક્ષ, એ બંનેમાંથી એક પણની સહમતિ નહોતી એ નામ સાથે.
મેં તમને શરૂઆતમાં જ કહ્યું કે એના આ મુદ્દે, ઉમેદવારના મુદ્દે સંમતિ નહોતી.
સહમતિ નહોતી. તો પછી મતલબ તમે બીજેપીમાં પણ લાઇઝનિંગ ને લોબિંગ ચલાવી શકો છો, તમે બીજેપીમાં પણ આમ રેફરન્સથી ટિકિટો લઈ આવી શકો છો, એ વાત પછી તો સાબિત થાય છે. એટલે બીજેપીનું કલ્ચર બદલાયું
ટૂંકમાં બીજેપી, હા, એટલે બીજેપીને બીજી પાર્ટીઓમાં કંઈ બહુ તાત્વિક તફાવત નથી રહ્યો.
નથી રહ્યો.